Hello friends, welcome to my channel Aru cook Gujaratiમાં. આજે બનાવીશું કરમદાની ચટણી. આ ચટણી એકદમ ચટપટી, ખાટી મીઠી અને થોડી તીખી તેવી ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ ચટણી તમારો જમવાનો ટેસ્ટ ખૂબ જ વધારી દે તેવી બને છે. તો ચાલો બનાવીએ કરમદાની એકદમ ચટપટી ચટણી. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીના વીડિયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વધુને વધુ શેર કરી દેજો અને મારી રેસીપીના બીજા નવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો કરમદાની ચટણી બનાવવા માટે અહીં મેં સો ગ્રામ જેટલા એકદમ ફ્રેશ કરમદા લીધા છે. તેની ઉપરનો જે દાંડલીનો ભાગ હોય છે તેને કાઢી લીધો છે અને તેને પાણીથી એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને તેને કોરા પણ કરી લીધા છે. હવે તેમાં રહેલો બીજનો ભાગ કાઢવાનો છે. તો કરમદાને વચ્ચેથી આ રીતે બે ભાગ કરી લઈએ અને છરીની મદદથી તેના બીજ કાઢી લઈએ. તો આ રીતે આપણે બીજ કાઢી લેવાના છે. હવે આ જ રીતે આપણે બીજા કરમદામાંથી પણ બીજ કાઢી લઈએ. તો આપણે બધા જ કરમદામાંથી બીજ કાઢી લીધા છે. હવે બીજ કાઢીને તૈયાર કરેલા બધા જ કરમદા મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં લીલા ધાણા નાખીશું, બે મરચી નાખીશું, ચાર નાના આદુના ટુકડા નાખીશું, ચારથી પાંચ લસણની કળીઓ નાખીશું. જો તમે લસણ ન ખાતા હોય તો લસણને સ્કીપ કરી નાખવાનું. હવે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચીથી થોડો ઓછો સંચળ પાવડર, એક ચોથાઈ ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચોથાઈ ચમચી જેટલું આખું જીરું અને એક ચમચીથી થોડી ઓછી ખાંડ નાખીશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીશું અને મિક્સર ચાલુ બંધ કરતાં એકવાર ક્રશ કરી લઈએ. તો આપણે આ રીતે બધું જ એકવાર ક્રશ કરી લીધું છે. હવે તેમાં એક ચમચી પાણી નાખીશું અને ફરી તેને સારી રીતે પીસી લઈએ. તો આપણે ચટણીને એકદમ સરસ પીસી લીધી છે. હવે તેને બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ ચટપટી, ખાટી મીઠી અને થોડી તીખી તેવી કરમદાની ચટણી. આ ચટણી ટેસ્ટમાં ખરેખર ખૂબ જ સારી લાગે છે અને તમારો જમવાનો ટેસ્ટ ઘણો જ વધારી દે છે. તો આ રેસીપી જરૂર ટ્રાય કરજો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.